કારણ કે જીવનનું સૌથી મોટું જો ઇન્વેસ્ટમેન્ટ હોય તો એ કયું છે? શિક્ષણ છે, બરાબર? બાળકોને શિક્ષણ જે જો અત્યારથી આપવાનું ચાલુ કરીશું, કારણ કે ત્રણથી છ વર્ષના બાળકોનું જે માઇન્ડલેસ ડેવલપમેન્ટ છે એ ninety eighty to ninety percentage થાય છે. એંસીથી નેવું ટકા બાળકોનો વિકાસ અત્યારે ત્રણથી છ વર્ષની ઉંમરમાં થાય છે. તો વધુમાં વધુ ધ્યાન આપવામાં આવે બાળકોની પાછળ. બાળકોના ભાષાકીય વિકાસની વાત કરીએ કે આપણા ભાષાકીય વિકાસની વાત કરીએ, બાળકોના શારીરિક વિકાસની વાત કરીએ કે આપણા શારીરિક વિકાસની વાત કરીએ, તો જરૂરી છે. તમારું વર્તન એ બાળકોના સર્વાંગી વિકાસને અસર કરશે. તો આપણે બાળકો જોડે કેવું વર્તન કરીએ છીએ એ આપણે બાળકોને એ પ્રકારનું શિક્ષણ આપવું જોઈએ જે બાળકોને ભવિષ્યમાં અથવા એમના જીવન ઘડતરમાં ખૂબ જ બને. Thank you બધાને.
ખૂબ આભાર રોહિતભાઈ. ઝડપથી કાર્યક્રમને આગળ વધારીએ તો એક સરસ મજાનું બાળગીત ઘટક પાલનપુર બે ના બાળકો અને આંગણવાડી કાર્યકર દ્વારા રજૂ કરવામાં આવશે. બાળગીતના શબ્દો છે રમવા આવી રૂપાળી પરી, અને બાળગીત રજૂ કરનાર બાળકોના નામ છે દેવાંશી દેવાંશી વારેચા, કૃપા નગરિયા, ફકીર આદિલ શાહ, છેબરા પ્રાજલ મેહુલભાઈ અને ભીલડિયા ક્રિસિકા.